ગુજરાતમાં આજે ફરી એક વખત કમોસમી વરસાદે કહેર મચાવ્યો છે. ક્યાંક બરફના કરા સાથે વરસાદ તો ક્યાંક ભારે પવનના સુસવાટા અને કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ ખાબક્યો છે. ગ્રામ્ય વિસ્તારોની જે ગલીઓ છે તેમાં જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. વાત છે કચ્છની. જી હા દોસ્તો, કચ્છ અને અમરેલીમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. પહેલાં વાત કરી લઈએ કચ્છની. કચ્છનું નખત્રાણા અને અમરેલીમાં વરસાદ ખાબક્યો છે. કચ્છના અને સાંગનારા સહિતના વિસ્તારોમાં કરા સાથે વરસાદ ખાબક્યો છે, જેના કારણે નખત્રાણામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. બીજી તરફ અમરેલીમાં પણ અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા અને ભારે પવનના સુસવાટા સાથે વરસાદ ખાબક્યો છે. અમરેલીના બાબરાના જીવનપરા વિસ્તાર છે. આ વિસ્તારમાં મહિલા પર વીજળી પડી છે. અગાસી પર ચાર પાય લેવા ગયેલી મહિલા પર વીજળી પડતા મોઢા અને ગળાના ભાગે મહિલા ગંભીર રીતે દાઝી છે, જેને ઈજાઓ પહોંચતા બાબરા હોસ્પિટલમાં પ્રથમ ખસેડી હતી, પરંતુ વધુ સારવાર માટે આ મહિલાને આટકોટ રિફર કરવામાં આવી હતી. બાબરામાં ભારે પવનના કારણે ક્યાંક દિવાલ ધરાશાયી થઈ તો અનેક જગ્યા પર છાપરા ઉડ્યા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. ઇંગરોલામાં વોકળી નદી છે જે વહેતી થઈ છે. અમરેલીના કુકાવાવમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો છે. ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાયો અને શહેરમાં ધોધમાર વરસાદ છે જે ખાબક્યો. અમરેલીનું વડિયા પંથક જ્યાં બરફના કરા સાથે વરસાદ ખાબક્યો છે. વડિયા ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબકવાના કારણે અનેક ગ્રામ્ય વિસ્તારોમાં જાણે શેરીઓમાં નદીઓ વહી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. કુકાવાવની શેરીઓમાં પણ જાણે નદીઓ વહી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વડિયા, બરવાળા, બાવળ, બાટવા, દેવડી સહિતના ગામોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. અમરેલીનું લાઠી જ્યાં પણ કમોસમી વરસાદ ખાબક્યો છે, જેને લઈને અનેક ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક વિસ્તારોની અંદર જ્યાં કેસર કેરીનો પાક લેવામાં આવે છે, આવા ખેડૂતો પણ હાલ ચિંતિત બન્યા છે. હજુ પણ ગુજરાત પરથી કમોસમી વરસાદની આગાહી ટળી નથી. એક તરફ ભારે તાપ અને ગરમીનો સામનો રાજ્ય કરી રહ્યું છે, તો બીજી તરફ કમોસમી વરસાદે કહેર વરસાવ્યો છે અને અમરેલી અને કચ્છના નખત્રાણામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.